નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે તમારી નીંદર ઉડે છે તો જરૂરથી આ વિડીયો જોવો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે જો તમારી નીંદર સવારમાં ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ઉડી જતી હોય તો તે સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું. અને ખુદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ઉઠે છે, એટલે કે જાગે છે, તો તેમણે આ એક કાર્ય કરી નાખવું જોઈએ, તો તેમના જીવનમાં હું ખુદ નિવાસ કરું છું અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ કરી દઉં છું અને તેમના તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરાવી દઉં છું. જો મિત્રો, તમારી આંખ પણ સવારના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેના સમયગાળામાં ખુલી જતી હોય તો તમારે માત્ર આ એક કામ કરી લેવું જોઈએ. તો આ એક કામ કરવાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. અને મિત્રો, જો તમે પણ સવારમાં ઉઠીને તરત જ આ ભૂલ કરતા હશો તો તમારા જીવનમાં ક્યારેય પણ પૈસા નહીં ટકે. તે માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ જાણવાના છીએ કે સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે જાગવું અથવા તો સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે આંખ ખુલવી તે શુભ માનવામાં આવે છે કે અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમારી આંખ રાત્રે આ સમય દરમિયાન ખુલતી હોય અથવા તો જો તમારી નીંદર અચાનક આ સમય દરમિયાન ખુલી જતી હોય તો આના પાછળનું રહસ્ય શું છે, તો ચાલો તેના વિશે તમને જણાવીએ. આ સાથે જ આજના વિડીયોમાં હું તમને એવા કેટલાય સંકેતો બતાવવાની છું કે જે સંકેતો જો તમારી સાથે બની રહ્યા હશે તો ભગવાન તમને માલામાલ બનવા માટે પસંદ કરી રહ્યા હશે, તમને કરોડપતિ બનાવવા માટે ભગવાન પસંદ કરે છે. તો તે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. તે જણાવીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને જે લોકો વિડીયોને હજુ સુધી લાઈક ન કરી હોય તે વિડીયોને લાઈક કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, ધનવાન બનતા પહેલાં ભગવાન આપણને આવા સંકેતો આપે છે. શું તમને પણ આ વિડીયોમાં આગળ હું તમને જણાવવાની તેવા સંકેતો પણ તમને મળ્યા હોય તો તમને ભગવાન અમીર બનવા માટે પસંદ કરી શકે છે. ભગવાનનો સાથ અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો તે વ્યક્તિ માલામાલ બનતા કોઈ નથી રોકી શકતું અને તે વ્યક્તિ પોતાની તમામ ઈચ્છાઓને પૂર્ણ પણ કરી શકે છે.
મિત્રો, શું તમને ખબર છે કે ભગવાન વ્યક્તિને સફળ થતાં પહેલાં આ કેટલાય સંકેતો બતાવે છે? મિત્રો, આના વિશે પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે અને આવા સંકેતો જે આપણા પુરાણોમાં બતાવવામાં આવ્યા છે. મિત્રો, વ્યક્તિના જ્યારે સારા દિવસો આવે છે ત્યારે ઈશ્વર તેમને જરૂરથી આવા સંકેતો બતાવે છે. તમે જાણતા જ હશો, આખા દિવસના દોડભાગ બાદ અંતે આપણને સાંજે શાંતિની નીંદર આવે છે, પરંતુ આવામાં રાત્રે કેટલાય લોકોની નીંદર તૂટી જાય છે. પરંતુ ઘણા લોકો આને સામાન્ય માનતા હોય, પરંતુ આ સામાન્ય વાત નથી. જો તમને તરસ લાગી હોય તો તેનાથી નીંદર તૂટવી તે સામાન્ય બાબત છે અને આ રીતે નીંદર તૂટવી તે કોઈ ચિંતાની વાત નથી. પરંતુ જો તમારી નીંદર રાત્રે એક સમય પર જ દરરોજ તૂટતી હોય અથવા તો વારંવાર તૂટતી હોય, આ સામાન્ય વાત નથી. અને આની સાથે જ તો તમારી નીંદર રાત્રે અગિયારથી એકના સમયગાળા વચ્ચે જો તૂટી જતી હોય અથવા તો આ સમય દરમિયાન જો તમારી આંખ ખુલતી હોય તો તે સમજી શકાય કે તમે ખૂબ જ પરેશાનીમાં છો અને તમારે આના ઉપાય માટે ગાયત્રી મંત્રનો જાપ કરીને સૂવું જોઈએ. તેનાથી તમારી ઊંઘ પણ નથી તૂટતી, એટલે કે અગિયારથી એક વચ્ચેના સમયગાળામાં તમારી નીંદર નથી તૂટતી. જો તમારી નીંદર રાત્રે બારથી બે વાગ્યા વચ્ચેના સમયગાળામાં ખુલી જતી હોય તો તે ગુસ્સા તરફ સંકેત દર્શાવે છે. તો તમારે આના ઉપાય માટે ઠંડુ પાણી પીને સૂઈ જવું જોઈએ અથવા તો જ્યારે તમારી નીંદર તૂટે છે ત્યારે તમારે ઠંડુ પાણી પી લેવું જોઈએ. તેનાથી તમારો વારંવાર આ સમય પર નીંદર તૂટવાનું ઓછું થઈ જશે. અને આની સાથે જ તમારે સૂતા પહેલાં તમારા હાથ પગ એકદમ સ્વચ્છ કરીને જ સૂવું જોઈએ. તેનાથી તમારી આંખ આ સમય દરમિયાન નથી ખુલતી અને આનાથી જ તમને સકારાત્મક પરિણામ મળશે. પરંતુ જે લોકોને નીંદર સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેના સમયગાળામાં તૂટે છે તો તેનો મતલબ શું હોઈ શકે? તો ચાલો તેના વિશે હું તમને જણાવીએ. મિત્રો, તેની પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તે પહેલાં આપણે એ પણ જાણી લઈએ કે જ્યારે પણ તે વ્યક્તિના સારા દિવસો આવે છે ત્યારે ભગવાન તે વ્યક્તિને કેવા શુભ સંકેતો આપે છે. શું તમને પણ આવા સંકેતો મળે છે? જો તમને આવા સંકેતો મળતા હોય તો તમે તેને કેવી રીતે જોવો છો? તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. મિત્રો, નંબર એકની વાત કરીએ તો જે વ્યક્તિની નીંદર સવારે ત્રણ વાગ્યા પછી ખુલતી હોય તો તેને સામાન્ય બાબત ન સમજવી જોઈએ, કારણ કે આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની અસીમ શક્તિઓ જાગૃત થઈ જાય છે અને તે સકારાત્મક શક્તિઓ માનવામાં આવે છે, જે તમને ઘણું કહેવા માંગે છે. તમારે રાત્રે ત્રણ વાગ્યા પછી જાગવું તે તમારી કામયાબી માટેના સંકેત માનવામાં આવે છે. રાત્રે ત્રણ વાગ્યા પછી તમે દેવી દેવતાઓની પાસેથી જે વરદાન માંગ્યું હોય તે ક્યારેય પણ ખાલી નથી જતું, તે હંમેશા સફળ જ થઈ જાય છે અને ભગવાન તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. પરંતુ મિત્રો, આની સાથે જો તમારી આંખ સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ખુલે છે તો તમારે આ એક કાર્ય અવશ્ય કરી નાખવું જોઈએ, તો તમને ભગવાનના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારી તમામ ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે પણ તેઓ તેમના આશીર્વાદ તમને આપે છે. તમારે માત્ર આ કામ કરી લેવું જોઈએ તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. અને જો આની સાથે જે ધન કમાવવાની ઈચ્છા હોય તો તમારે જરૂરથી ભગવાન પાસે તેમના આશીર્વાદ માંગી લેવા જોઈએ. તો તમને તે આગળ જણાવવા મળશે. તે પહેલાં હું તમને જણાવી દઉં કે કેવા સંકેતો છે કે જે સંકેતોને શુભ માનવામાં આવે છે. ભગવાન તમને આશીર્વાદ આપવા માંગતા હોય તેવા સંકેતો વિશે તમને જણાવી દઉં. નંબર બે વિશે વાત કરીએ, જો તમારા સ્વપ્નમાં તમને ઊંચા ઊંચા પહાડો જોવા મળતા હોય અને તેમાંથી નદીનો પ્રવાહ વહેતો હોય, સપનામાં તમે તે જળને પી લો છો તો નિશ્ચિત રૂપથી જ તમને તમારી તમામ સમસ્યાનો અંત આવી જશે અને તમે ધન કમાવાની તકો ખુલી જશે. અને આ સંકેતનો એ પણ મતલબ માનવામાં આવે છે કે ઈશ્વર તમને ખુદ આશીર્વાદ દેવા માંગે છે. મિત્રો, નંબર ત્રણ, શાસ્ત્રો અનુસાર જો તમારા સ્વપ્નમાં હંમેશા દેવી દેવતાઓ દેખાતા હોય અથવા તો ક્યારેય તમને દેવી દેવતાઓ દેખાતા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંકેત એવા લોકોને જ મળે છે જે લોકો દિવસ રાત ભગવાનનો પૂજાપાઠ કરતા હોય અને ભગવાનમાં શ્રદ્ધા રાખતા હોય. અને એવું માનવામાં આવે છે કે સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું અત્યંત લાભકારી માનવામાં આવે છે. આની સાથે જ સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું એ એક પવિત્ર વ્યક્તિ હોવાનો સંકેત બતાવે છે, સાથે સાથે તે ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત દર્શાવે છે અને આવા લોકોને કામયાબી ચૂટકીભરમાં મળી જાય છે. પરંતુ આવા સ્વપ્નને તમારે ક્યારેય પણ કોઈ લોકો સાથે બતાવવા ન જોઈએ અથવા તો તમારે આ સ્વપ્નને કોઈ પણ લોકોને કહેવા ન જોઈએ. મિત્રો, નંબર ચારની વાત કરીએ તો તમારા સ્વપ્ન દ્વારા તમને પૂર્વાભાસ થવો. જો મિત્રો તમને અવારનવાર સમયની પહેલાંથી જ જાણ થઈ જતી હોય, એટલે કે તમારા સ્વપ્ન દ્વારા તમને આવનારા સમયની જાણ થતી હોય તો તે શુભ માનવામાં આવે છે અને તેની સાથે તમે પણ માનવામાં આવે છે કે ભગવાનની તમારા ઉપર કૃપા છે, તો તમને આવા સ્વપ્ન આવે છે. મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો તમારા દીકરા દીકરી અને પરિવારના સભ્યો તમામ તમને પ્રેમ કરતા હોય અથવા તો તમારી આજ્ઞાનું પાલન કરી રહ્યા હોય તો તમને સ્વપ્નમાં આવું દેખાતું હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંકેતો તેવા લોકોને જ મળે છે જે લોકોના ઘરમાં હંમેશા શાંતિ રહેતી હોય, તે લોકોના ઘરમાં લોકોના ઘરમાં લડાઈ ઝઘડા ન થતા હોય, તેવા લોકોના ઘરમાં આવા સંકેત એટલે કે તેવા લોકોના સ્વપ્નમાં આવા સંકેતો જોવા મળી શકે છે. આની સાથે જ તમારે સમજી જવું જોઈએ કે દેવી શક્તિઓ તમારાથી પ્રસન્ન છે. મિત્રો, નંબર છની વાત કરીએ તો જો તમારા સ્વપ્નમાં તમને એવું દેખાતું હોય તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થતા હોય, તમારા કાર્યો ક્યાંય પણ અટકતા ન હોય તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે તમારા જીવનમાં પણ તમે સફળતાપૂર્વક તમામ કાર્ય કરી શકો છો. નંબર સાતની વાત કરીએ તો જ્યારે પણ તમારી આજુબાજુમાં તમને એવો અહેસાસ થાય છે આજુબાજુમાં કોઈ છે અથવા તો તમને સુગંધનો અહેસાસ થતો હોય તો તે પણ શુભ માનવામાં આવે છે. તેનાથી જીવનમાં સકારાત્મકતા ફેલાય છે અને ઘરમાં રહેલી નકારાત્મકતાને દૂર થઈ જાય છે. આ સ્વપ્નના શુભ માનવામાં આવે છે અને આનો મતલબ એ પણ છે કે દેવી શક્તિઓ તમારી આજુબાજુમાં જ છે અને તમારી મદદ કરવા માંગે છે. મિત્રો, નંબર આઠની વાત કરીએ તો તમારા સ્વપ્નમાં તમને એમ દેખાતું હોય કે ઠંડી હવાઓ છે તમારી આજુબાજુમાં હોય તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી તમારા પર ભગવાન તેમના આશીર્વાદ વરસાવે છે. અને આની સાથે જ જો તમને એવો અહેસાસ થતો હોય કે મારી આજુબાજુ જો વાદળ અથવા તો ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તો તમારે સમજી જવું જોઈએ કે તમારી આસપાસમાં દેવી શક્તિઓ હાજર છે. આવું હંમેશા પૂજાપાઠ કરવાવાળા વ્યક્તિઓ પર જ થતું જોવા મળે છે.
મિત્રો, આપણે આગળના નંબર વિશે વાત કરીએ તો તમને અચાનક જ રોશનીનું બિંદુ દેખાતું હોય અથવા તો તમને આકાશમાંથી ખૂબ જ વધારે પ્રકાશ દેખાતો હોય તો તે પણ શુભ માનવામાં આવે છે. આની સાથે જો તમને અચાનક જ કાનમાં મધુર સંગીત સંભળાતું હોય અને તમે આશ્ચર્યમાં હોય કે આજુબાજુમાં ક્યાંય પણ સંગીત ન ગુંજી રહ્યું હોય, પરંતુ તમને જો આવો સંકેત મળતો હોય તો તે પણ શુભ માનવામાં આવે છે, કારણ કે આ થવું તે ધર્મનિષ્ઠ હોવાનો સંકેત દર્શાવે છે અને ભગવાન તમારાથી પ્રસન્ન હોવાનો પણ સંકેત દર્શાવે છે. તે માટે જો તમારા કાનમાં સંગીત ગુંજી રહ્યું હોય અથવા તો સ્વપ્નમાં જો તમને સંગીતનો અહેસાસ થતો હોય તો તે શુભ માનવામાં આવે છે. મિત્રો, નંબર દસની વાત કરીએ તો જ્યારે પણ તમારી આજુબાજુમાં અથવા તો સ્વપ્નમાં તમને એવો અહેસાસ થવો કે તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ છે, કોઈનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો તે પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે આગળના નંબરની વાત કરીએ તો જો તમને સ્વપ્નમાં તમે ખુદ ઘોડા ઉપર હોય તેવું જોવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી તમને સારો એવો લાભ પ્રાપ્ત થશે. અને જો નોકરી કરતા હોય તેવા લોકોને આવે તો તેને એવું સમજવું કે તેને કારણે તેમની નોકરીમાં ઉન્નતિ થશે. અને જો કોઈ પણ લોકો ધંધો અથવા તો બિઝનેસ કરતા હોય અને જો તેમને આ સ્વપ્નમાં આવે તો તેમને ખૂબ જ નફો મળવાનો સંકેત વધી જાય છે અને કમાણીના સ્ત્રોત પણ તેમના માટે વધી જાય છે. આની સાથે જો તમે તમારા સ્વપ્નમાં વરસાદને જુઓ છો તો તે એવું માનવામાં આવે છે કે તમે જે કંઈ પણ વસ્તુમાં રોકાણ કરશો તો તે વસ્તુમાં તમને અવશ્ય સફળતા મળે છે અને તે રોકાણ તમારું ક્યારેય પણ નિષ્ફળ નથી થતું, તમને તેમાં નફાની પ્રાપ્તિ થાય છે. અને મિત્રો, જો તમને તમારા સ્વપ્નમાં ફૂલ દેખાતા હોય તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમને અવારનવાર સમયમાં જરૂરથી ધન લાભ પાવે છે અને તમારા કાર્યમાં આવતા અડચણને પણ તે દૂર કરી નાખે છે. જો તમને સ્વપ્નમાં ફૂલ દેખાય, કમળનું ફૂલ દેખાય તો નિશ્ચિત રૂપથી જ તે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસાવે છે અને માતા લક્ષ્મી ખુદ તમને આશીર્વાદ આપવા માંગે છે. તેવું માનવામાં આવે છે કે મિત્રો, જો તમને રાત્રે અચાનક જ તે સ્વપ્નમાં બાંસુરી અથવા તો ઘંટડીનો અવાજ આવતો હોય, વાંસળીનો અવાજ આવતો હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંકેત તે શ્રી કૃષ્ણના આશીર્વાદ મળ્યા સમાન પણ માનવામાં આવે છે અને શ્રી કૃષ્ણ ભગવાન તમારા ઉપર આશીર્વાદ આપવા માંગતા હોય તેવું પણ માનવામાં આવે છે. અને માનવામાં આવે છે કે આવો અવાજ આવવાનો એ પણ એક સંકેત છે કે તમારા ઘરમાં દેવી દેવતાઓનું આગમન થવાનું છે. મિત્રો, આ હતા સંકેતો અને તમારા જીવનમાં ભગવાન ખુદ જ પ્રસન્ન થવા માંગતા હોય છે. ભગવાન તમારા પર તેમના આશીર્વાદ વરસાવવા માંગે છે. આ સંકેતો તેવા છે કે જે તમને માલામાલ પણ બનાવી દે છે અને જો તમને આવા સંકેતો મળે છે તો તમારે નિશ્ચિત રૂપથી સમજવું જોઈએ કે ભગવાન તમારાથી પ્રસન્ન થઈ રહ્યા છે. મિત્રો, આગળ હું તમને જે જણાવવા જઈ રહી છું, જો તમારી નીંદર સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ખુલી જતી હોય તો તમારે આ એક કામ કરી નાખવું જોઈએ. તેનાથી તમને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થશે. અને આ સમયે જો તમારી નીંદર ખુલતી હોય તો તમે આ કાર્ય કરવાનું ન ચૂકતા, નહીંતર તમારું આ કામ નિષ્ફળ થઈ જશે. તમારી નીંદર ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે સવારે ઉઠી જતી હોય તો તમારે તે સમયે તરત જ ઉઠી જવું જોઈએ. ત્યારબાદ તમારે સૂવાનો પ્રયાસ ન કરવો જોઈએ, કારણ કે દેવી શક્તિઓ તમારાથી પ્રસન્ન થાય છે. તમારે ઉઠ્યા બાદ સ્નાન આદિ કરી નિત્ય કાર્યોમાંથી નિવૃત્ત થઈને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, પૂજાપાઠ કરવા જોઈએ, કારણ કે આમ કરવાથી તમને સુખ શાંતિ મળે છે અને સુખ અને શાંતિનો અહેસાસ પણ થાય છે અને દેવી દેવતાઓના વરદાન પણ મળે છે. કારણ કે જો તમે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે તમારી નીંદર ઉડે છે, ત્યારબાદ તમે જો સૂઈ ગયા તો તે અશુભ માનવામાં આવે છે, કારણ કે તમારાથી ભગવાન પ્રસન્ન નથી થતા. અને જો તમે આ ભૂલ કરશો તો ભગવાન તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા જીવનમાંથી જતા રહે છે. અને એકવાર જીવનમાંથી ભગવાન જતા રહેશે તો ત્યારબાદ ભગવાન આવવાનું નામ જ નથી લેતા અને તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ અને કષ્ટો જ રહેવા માંડે છે. માટે તમારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે જો ઊંઘ ઉડી જતી હોય તો તમારે સવારના કાર્યમાંથી નિવૃત્ત થઈ જવું જોઈએ અને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. સાથે સાથે તમે ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકો છો. તમે ગાયત્રી મંત્રનો જાપ કરો છો તો નિશ્ચિત રૂપથી ભગવાન મહાદેવ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારા તમામ દુઃખો અને કષ્ટો દૂર કરી નાખે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.